પછી હવે શું કરશે ગોપાલ ઇટાલિયા ખબર છે? હવે તમારી જાણ ખાતર કદાચ એવું કહેશે કે ભાઈ કાંતિભાઈ અમૃતિયા, હું તમારે તમારા લેવલના લોકો હારે લડવાનું હોય, ગોપાલ ઇટાલિયા હારે નહીં, તમારું લેવલ નથી. એટલે તમારે આપણે કહીએ ને શોલે ફિલ્મમાં છેલ્લે છેલ્લે શું આવે છે, ગબ્બરસિંહને મારે ત્યારે શું કે ઓલા કે મેં તો તારા હાથ કાપી નાખ્યા, તમે મને કઈ રીતે મારશો? તો ઓલાએ કીધું કે સાપ કો કુચલને કે લીએ હાથ કી નહીં પેર હી કાફી હૈ. આના જેવું છે. પછી ગોપાલ ઇટાલિયા કહેશે કે તમારા માટે તો અમારી ત્યાં જે ભાઈ છે પંકજ રણસરિયા કે જે હોય તે ઈ જ કાફી છે, મારે કઈ આવવાની જરૂર નથી. પણ પેલા તમે જો કયો છો તો રાજીનામું તો આપો પેલા, પછી આલો. હું કહું પેલા તમે તો દો રાજીનામું. ઈ પોતે રાજીનામું નહીં આપી શકે. કોણ? અમૃત કાંતિભાઈ અમૃતિયા. અને આપશે તો તમારી જાણ ખાતર ટક્કર તો થવાની માથાકૂટ વાળી, કારણ કે હવે એન્ટી ઇન્કમ્બન્સી ગજબની થઈ ગઈ ને વિસાવદરમાં ગોપાલ હું જીતી ગયો, વિપક્ષમાં સંજીવની કે આમ જો તો તાજગી આવી ગઈ, ધાણાની પણી માથે પાણી છાંટો ને જેમ તાજા થઈ જાય ને એના જેવો ડખો છે. એટલે આમ તો બોલીને હલવાણા ન કીધું તો આવી બધી કરવાની જરૂર નથી, બીજું કઈક બોલ્યા તો સારું હતું.